આ કેમ્પસ રાજપીપળાની અંગ્રેજી માધ્યમની જીએસએલ શાળાનું છે. અહીં નર્સરીથી માંડી ધોરણ 12 સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, પરંતુ હાલ શાળાના ટ્રસ્ટીઓએ આચાર્ય નંદકિશોર મિશ્રાની હકાલપટ્ટી કરતા શાળાનું વાતાવરણ ગરમાયું છે. આચાર્યની હકાલપટ્ટી કરવા પાછળનું કારણ માત્ર એટલું જ છે કે આચાર્યએ ટ્રસ્ટીઓના ફી વધારાના નિર્ણયનો વિરોધ નોંધાવ્યો. વાલી મંડળના જણાવ્યા મુજબ આ અંગ્રેજી માધ્યમની શાળા તેના સ્થાપના કાળથી આજ સુધી દર વર્ષે ફી વધારો કરતું આવ્યું છે, પરંતુ આ વર્ષે ટ્રસ્ટીઓએ આચાર્યને શાળાની ફીમાં 50% સુધીનો કમરતોડ ભાવ વધારો ચીકવાનું દબાણ લાવ્યું હતું, જેના પગલે આચાર્યએ ટ્રસ્ટીઓના આ તગલખી નિર્ણય સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
मैनेजमेंट जो बार बार फीस बढ़ाने के लिए कहता है अथवा कहता है किसी भी कीमत में पैसे कमा के दो, वो मैंने मैनेजमेंट से मना कर दिया और इसके लिए मैनेजमेंट को बुरा लगा और गुस्से में मेरा टर्मिनेशन कर दिया। आज आप लोगों ने जो पेरेंट्स का सहयोग देखा है, पेरेंट्स के सहयोग पे हम लोग मंडे से स्ट्राइक पे बैठ रहे हैं।
આચાર્યના આ નિર્ણયને વાલીઓએ પણ ટેકો આપ્યો છે. વાલીઓ અને આચાર્ય મંડળની સંયુક્ત બેઠકમાં વાલીઓએ આચાર્ય નંદકિશોરને ટેકો આપ્યો અને આ મામલે સોમવારથી હડતાલ પર ઉતરવાનું નક્કી કર્યું છે.
Trustee તથા પ્રિન્સિપાલના વિખવાદમાં, ફી વધારાના વિખવાદમાં અમારા બાળકોનું ભવિષ્ય જે રૂંધાઈ રહ્યું છે એ માટે અમને પુષ્કળ વિરોધ છે તથા પ્રિન્સિપાલે જે ફી વધારાનો વિરોધ કર્યો છે એને અમે પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. અમે.
મંડળ જે છે એ 50% ફીમાં વધારો કરવા માગે છે અને એમાં પ્રિન્સિપલ જે છે એ ના પાડે છે અને એ વિદ્યાર્થીઓનું હિત જુએ છે, એટલા માટે અમે આચાર્યને સપોર્ટ કરવાના છે. અને
Trustee મંડળના શાળાની ફીમાં કમરતોડ વધારાના મામલે શાળા સ્ટાફ સહિત વાલીઓમાં રોષ ફેલાયો છે અને સોમવારથી હડતાલ પર ઉતરી જવાનો નિર્ણય કર્યો છે. આ બધાની વચ્ચે ભોગવવાનો વારો તો અંતે વિદ્યાર્થીઓને જ આવશે, ત્યારે વિદ્યાર્થીઓ ઈચ્છે છે કે આ બાબતે ઝડપથી કોઈ નિકાલ આવે. જય સિદ્ધોશી, VTV, Rajpipla.